મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રક્ષાબંધન સ્પેશિયલ, આપણે મીઠાઈ બનાવીશું. તો આપણે રસબરી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક કપ રવો, એક કપ ખાંડ, ઘી લીધેલું છે, બે કપ દૂધ. આપણે જે ચાલો તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક કપ રવો, એક કપ ખાંડ, ઘી અને જેટલો રવો લીધેલો છે તેનાથી ડબલ આપણે દૂધ લેવાનું છે. તો બે કપ દૂધ લીધેલું છે. જરૂર લાગશે તો આપણે એક્સ્ટ્રા એડ કરશું. ચાસણી માટે પાણી લીધેલું છે અને એક કપ ખાંડ, આપણે આની ચાસણી બનાવવાની છે. દૂધનો પાવડર અને અહીંયા મેં એલચી લીધેલી છે. આ રીતે આપણે આખી જ લેવાની છે, જેથી આપણે ચાસણીમાંથી આને કાઢી શકીએ. પિસ્તા લીધેલા છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ઘી ગરમ કરીશું રવાને શેકવા માટે. નાની એક ચમચી જેટલું મેં ઘી લીધેલું છે. ત્યારબાદ રવો એડ કરશું. તો આપણે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તો આપણે આમાં થોડું થોડું કરી અને દૂધ એડ કરશું. અને તમે થોડોક શેકેલો હશે તો જ્યારે આપણે દૂધ એડ કરશું ત્યારે ગાંઠા નહીં પડે. બહુ નથી શેકવાનો, આપણે થોડુંક જ એને શેકીશું. તો હજી આપણે આમાં દૂધ એડ કરશું. તો આપણું આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને ઠંડુ કરી લેશું. આ રીતે આપણે તૈયાર કરવાનું છે અને આપણે આમાં બે કપ જેટલું જ દૂધ એડ કરેલું છે, એક્સ્ટ્રા એડ નથી કરેલું. તમે આના બોલ્સ બનાવી શકો. આપણે ગુલાબજાંબુ બનાવીએ છીએ એ જ રીતે આપણે એના બોલ્સ બનાવી શકીએ. એટલું આપણું બેટર તૈયાર હોવું જોઈએ. તો હવે આપણે આને ઠંડુ કરી લેશું. તો જ્યાં સુધી આપણું બેટર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા તેલ ગરમ મૂકી દઈશું રસબરીને તરવા માટે. તમે ઘીમાં પણ તરી શકો છો, પણ હું તેલમાં બનાવું છું. તો આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બોલ્સ બનાવી લેશું. તો આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો એમાં દૂધનો પાવડર એડ કરશું. અત્યારે મેં એક ચમચી જેટલો એડ કરેલો છે.
સોફ્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઘીવાળો હાથ કરી અને આના બોલ્સ બનાવી લેશું અને આની એડ કરેલું છે. ત્યારબાદ એક કપ ખાંડ એડ કરશું. ત્યારબાદ એલચી એડ કરશું. તો હવે આપણે ચાસણીને ઉકળવા દેશું. આપણે આમાં કોઈ તાર, એક તાર કે એવું કંઈ જોવાનું નથી, પણ થોડીક આપણે ચિકાસ પડતી ચાસણી તૈયાર કરવાની છે. જેવી આપણે ગુલાબજાંબુમાં તૈયાર કરી છે તે જ રીતે આમાં તૈયાર કરવાની છે. તમારે આમાં કેસર એડ કરવું હોય તો તમે કેસર પણ એડ કરી શકો છો, પણ હું યલો ફૂડ કલર એડ કરું છું. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, કેસર પણ એડ કરી શકો છો. તો આપણે આ રીતે ઘીવાળો હાથ કરી અને આપણે આપણે તો આ રીતે આપણે ઘીવાળો હાથ કરી આના બોલ્સ બનાવીશું મીડિયમ સાઇઝના. તો આપણે આ રીતે બોલ્સ તૈયાર કરવાના છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તરી લેશું. ગેસને એકદમ મીડિયમ રાખવાનું છે અને આપણું તેલ પણ એકદમ ગરમ ન હોવું જોઈએ. તો અહીંયા આપણી ચાસણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણે જે સ્ટાર્ટિંગમાં એડ કરેલા હતા તેલમાં તે તૈયાર થઈ ગયા છે, તો આને કાઢી લેશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન તૈયાર કરવાના છે. આપણી ચાસણી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આમાં એડ કરી દઈશું. ચાસણી ઠંડી થાય ત્યારબાદ જ આપણે આમાં એને એડ કરવાના છે.
તો આપણે આને અડધી કલાક માટે આ જ રીતે આપણે એને અડધી કલાક માટે ચાસણીમાં રાખેલા હતા અને મેં એને કાઢી લીધા છે અને એને મેં પિસ્તાથી સર્વ કરેલા છે. તો ચાલો મિત્રો, તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.